Surendranagar ના ચુડા તાલુકાના ભૃગુપર ગામે વીજ ધાંધિયાથી લોકો પરેશાન થતા વીજ કચેરીએ હલ્લાબોલ કર્યો છે. ગામમાં રોજબરોજ લાઇટો બંધ થઈ જતા લોકોને અને ધંધાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. વારંવાર રજૂઆત કરવા છતાં વીજ તંત્ર ગામમાં કોઈ યોગ્ય સમારકામ ન કરતા વીજ પુરવઠો રોજબરોજ ખોરવાઈ જાય છે. જેથી ગામ લોકોએ સાથે મળી ચુડા પીજીવીસીએલ કચેરીએ પહોંચીને હલ્લાબોલ કરી ઉગ્ર રજૂઆત કરી છે.
ચુડા તાલુકાના ભગુપુર ગામથી આજે અમે બધા જ અને કહેવાય ગામ સમસ્ત વતી, મારું નામ હસમુખભાઈ સાંકળિયા અને ગામ સમસ્ત ખેડૂતો અને તમામ ધંધાર્થીઓ આજે ચુડા પીજીવીસીએલ કચેરીએ ગામની અંદર અવારનવાર ખૂબ જ વારંવાર લાઇટ જાય છે. જ્યારે પણ કહેવાય ને કે વાવંટોળ હોય અથવા તો થોડી વાર કંઈ વરસાદ આવે તો પણ લાઇટ જતી રહે, વહેલી સવારે લાઇટ જાય. વારંવાર રજૂઆતો કરવામાં આવે છે પણ છતાં પણ સમયસર રિપેરિંગ કામ કરવામાં આવતું નથી. જ્યારે એમને રિપેરિંગનો ટાઈમ મળે છે ત્યારે રિપેરિંગ કામ જો કરવામાં આવે તો આમ જનતાને આનો સારો લાભ મળી શકે. આમ જનતા આ ઈચ્છે છે કે અમને નિયમિત લાઇટ મળે, ખેડૂતો ઈચ્છે કે અમને નિયમિત પાવર મળે, જેથી અમારી ઉપજને અને વારંવાર લાઇટ જવાથી કહેવાય ને કે વીજળી ઉપકરણો જે ઘર વપરાશના હોય, બીજા કંઈ છે, એનાથી ખૂબ જ મોટું નુકસાન થાય છે. એટલે પીજીવીસીએલ કચેરી આવી અને આમ જનતાની એક જ રજૂઆત છે કે અમોને આ ઝડપી આનું નિરાકરણ આવે, ઝડપી રિપેરિંગ કામ થાય અને સારી સુવિધા મળે એવી આ આમ જનતા ભૃગુપુરની ઈચ્છા.